વાહક અને અવાહક, Conductors and insulators. Switch ફક્ત પ્લાસ્ટિકની જ કેમ બનાવવામાં આવે છે? ધાતુની કેમ નહીં? વીજળીના તાર ધાતુના કેમ બનેલા હોય છે? વીજળીના તાર પર પ્લાસ્ટિક કેમ ચઢાવેલું હોય છે? જો વીજળીના તાર પૂરેપૂરા પ્લાસ્ટિકના બનેલા હોય તો શું થાય? આવો અને સમજીએ. તે માટે તમને જરૂર પડશે લગભગ 30 સેન્ટીમીટર ઇન્સ્યુલેશનવાળા તારની, એક એલઈડી બલ્બ, 1.5 વોલ્ટના બે સેલ જે વિદ્યુત સ્ત્રોતનું કામ કરશે, બે ટાંકણી, ઇલેક્ટ્રિકલ ટેપ, કાતર, વાયર સ્ટ્રીપર, પૂંઠાનો ટુકડો અને આજુબાજુ પડેલી થોડી અન્ય ચીજો. આવો હવે એક વિદ્યુત પરિપથ બનાવીએ. બંને સેલના ધન અને ઋણ ટર્મિનલ્સને આ રીતે જોડો. ઇન્સ્યુલેશનવાળા તારને બે નાના અને એક મોટા ટુકડામાં કાપો. બધા તારોના છેડાને છોલી દો. બંને ટાંકણીને પૂઠામાં 2 સેન્ટીમીટર અંતરે ખોસો. એક નાના તારના ટુકડાને બેટરીના ઋણ ટર્મિનલ અને પહેલી ટાંકણી સાથે જોડો. બીજા નાના તારના ટુકડાને બીજી ટાંકણી અને બલ્બના નાના છેડા, એટલે કે ઋણ ટર્મિનલ સાથે જોડો. હવે ત્રીજા તારને બેટરી અને બલ્બના બાકીના ટર્મિનલ સાથે જોડો. તમારી નોટબુકમાં એક કોષ્ટક બનાવો. હવે એક એક કરીને બધી વસ્તુઓને બંને ટાંકણી સાથે જોડો. ઉદાહરણ તરીકે પેન્સિલ. બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં તે ચકાસો. તમારા અવલોકનોને કોષ્ટકમાં નોંધો. તે જ રીતે બાકીની બધી વસ્તુઓને ચકાસો અને તમારા અવલોકનોની નોંધ કરો. ધ્યાનથી જુઓ અને જવાબ આપો. ટાંકણી પર કઈ વસ્તુઓ જોડવાથી બલ્બ પ્રકાશિત થાય છે? એ વસ્તુઓ શેની બનેલી છે? કેટલીક વસ્તુઓને ટાંકણી સાથે જોડવાથી બલ્બ પ્રકાશવા લાગે છે. તેનો અર્થ કે તે વસ્તુઓ વિદ્યુત પ્રવાહને પોતાનામાંથી વહેવા દે છે. કેટલીક વસ્તુઓને ટાંકણી સાથે જોડવાથી બલ્બ નથી પ્રકાશતો. તેનો અર્થ કે તે વસ્તુઓ વિદ્યુત પ્રવાહને પોતાનામાંથી વહેવા નથી દેતી. આપણા પ્રયોગમાં આવી વસ્તુઓ કઈ હતી? બંને પ્રકારના ઉદાહરણ આપો. આ અવલોકનોના આધારે વસ્તુઓને બે શ્રેણીમાં વહેંચી શકાય છે. એક, જે પદાર્થોમાંથી વિદ્યુત પ્રવાહ સરળતાથી પસાર થાય છે તેને વિદ્યુત સુવાહક કહે છે, Conductors કહે છે. લોખંડ, એલ્યુમિનિયમ વગેરે જેવી બધી ધાતુઓ વિદ્યુત સુવાહક છે. બે, જે પદાર્થોમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી તેને વિદ્યુત અવાહક કહે છે. બધી અધાતુ જેવી કે લાકડું, પ્લાસ્ટિક વગેરે વિદ્યુતના અવાહક છે. હવે વિચાર કરો અને આ વિડિયોની શરૂઆતમાં પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબ આપો.
હવે અહીં તમારા માટે બે પ્રવૃત્તિઓ આપી છે. તમે બનાવેલ વિદ્યુત પરિપથમાં એક પછી એક એમ એક છેડે છોલેલી પેન્સિલ અને બંને છેડે છોલેલી પેન્સિલને બંને ટાંકણીની વચ્ચે મૂકો અને જુઓ શું થાય છે. તપાસ કરો, આવું કેમ થયું? વીજળીનું કામ કરતી વખતે રબરના ચંપલ પહેરવાની સલાહ કેમ આપવામાં આવે છે? તપાસ કરો.